નમસ્કાર, હું છું જિગ્નેશ. રોડ સેફટીની આ મુહિમ, આ કેમ્પેઇનમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. રોડ સેફટીમાં આપણે અલગ અલગ માર્ગને લગતા, માર્ગ અકસ્માતને લગતા, માર્ગ પર જે સાવચેતી રાખવાની છે એ વિષયમાં વાત કરી રહ્યા છે. આપણે અલગ અલગ લોકોને મળી રહ્યા છે, આપણે બધાને પૂછી રહ્યા છે સવાલો, આપણે પ્રશ્નો ઊભા કરી રહ્યા છે, આપણે ચર્ચાઓ કરી રહ્યા છે. આપણે કોઈ નિષ્કર્ષ પર આવવા નથી માંગતા. નિષ્કર્ષ આવે એ આપણે ઈચ્છીએ છીએ, પણ એ અધિકારો આપણા નથી. ગઈકાલે આ જ બધી વાતો અમે લોકો હર્ષભાઈ સાથે કરતા હતા. અમે બીજા જ પ્રોજેક્ટ માટે મળેલા અને પછી અમે વાત કરી કે અમે વિક્ટિમ્સની વાતો કરી રહ્યા છે અત્યારે, જેથી કરીને આપણે કેવી કેવી તકલીફો લોકોને પડી રહી છે અને બાકીની દુનિયા જેની તમા નથી કરતી એ વિશે અમારી વાત ચાલતી હતી. એટલે હર્ષભાઈએ કીધું કે હું પોતે વિક્ટિમ છું. હર્ષભાઈ દવે એ ફેબ્યુલસ થિયેટર એક્ટર છે. મારો પરિચય એમની સાથે એ રીતે છે અને બિઝનેસ પર્સન છે. એમની પોતાની દુકાન છે, એમનો પોતાનો વ્યવસાય છે, ફેક્ટરીઓ છે. હવે હર્ષભાઈને જે તકલીફ પડી અને એ જે ટ્રોમામાંથી પસાર થયા, એ જે ટ્રોમાની એમણે ગઈકાલે અમને વાત કરી, અમે અવાક હતા. કારણ કે એ આગળ આપણે જે વિક્ટિમ સાથે વાત કરી એનું સોશિયલ બેકગ્રાઉન્ડ બિલકુલ અલગ છે, એના પ્રશ્નો, એની તકલીફ અલગ છે. આજે આપણે સાંભળીશું હર્ષભાઈને અને હર્ષભાઈને જે તકલીફ પડી, જે ટ્રોમામાંથી એમણે પસાર થવું પડ્યું, આજે એની વાત કરીશું. હર્ષભાઈ.
નમસ્તે જિગ્નેશભાઈ.
નમસ્તે.
અ, આપણે કંઈક અ, તમે કહ્યું એમ કે કોઈક અલગ પ્રોજેક્ટ માટે મળ્યા હતા અને આ પ્રોજેક્ટની વાત નીકળી, એમાં અ, મને પોતાને પણ ખબર પડી કે આ આટલા વર્ષ પછી, કે લગભગ મારા accident ને ત્રણેક વર્ષ થઈ ગયા, અ, એટલે બે હજાર એકવીસમાં accident થયો હતો.
હમ
મને એ દિવસ પણ વ્યવસ્થિત રીતે યાદ છે કે અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર એકવીસ એ આમ જોવા જાય તો મ- અંબે માતાનો પ્રાગટ્ય દિવસ હતો એ દિવસ.
હમ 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 હમ
અને તરત જ એક બાજુ મારા ઘરનું કામ ચાલતું હતું, નવું ઘર બનાવી રહ્યો હતો અને મને તરત જ વાઈફે કીધું કે તમારાથી જો સમય કઢાતો હોય તો આજે માતાજીનો પ્રસાદ ધરવાનો છે, તો પ્રસાદ લાવવો પડશે.
હમ
એટલે હું તરત જ તૈયાર થઈ અને લગભગ સાડા દસની આજુબાજુ ઘરેથી નીકળ્યો અને તિથલ રોડ પર મહાલક્ષ્મી ટાવરની નીચે અ, જે દુકાન આવી છે મીઠાઈની, સ્વીટની, એ દુકાન અ, મેં મીઠાઈ લીધી માતાજી માટે અને હું મારી જુપિટર પર હતો, વ્હાઇટ કલરની જુપિટર હતી મારી, એમાં ત્યાં લટકાવ્યો અને હજુ તો શરૂ કરું અને જરાક આગળ આવું ત્યાં પાછળથી આવીને મને કોઈએ ઠોયકો, ઉડાડી નાખ્યો થોડીક.
હમ સ્વીટ. હમ હમ
એટલે ઓચિંતું પાછળથી કોઈ ટક્કર મારે એટલે તમને ખબર જ ના હોય.
આપણે ખબર જ ના હોય.
એટલે હું અણધારી રીતે પડ્યો અને હું ત્યારે બે હજાર એકવીસમાં, એટલે મારી સાઠ વર્ષની આજુબાજુની, ત્યારે સાઠ એકસઠ વર્ષની મારી ઉંમર, અત્યારે મારી ચોસઠ વર્ષની ઉંમર છે, પાસઠ હું ચાલે છે મારું, બે હજાર એકવીસની આ વાત છે.
હમ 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 હમ
તો તે ટાઈમે મારી પરિસ્થિતિ એવી થઈ કે એકસઠ બાસઠ વર્ષની તમારી ઉંમર હોય અને જો તમે અંધાર્યા પડો તો તમારી દશા ખરાબ જ થાય, હાડકું તમારું જે છે એ આ ઉંમરે તૂટી જાય. અને હું જેવો પડ્યો એવો પાછળથી એક કાર આવતી હતી.
બીજી ગાડી, હા, ઓ ઓ
એ કાર મને ઇન્જરી ન પહોંચાડે, મારા માથા ઉપરની ન ફરી જાય એનું મેં બહુ જ તકેદારી રાખી.
ઓકે.
કારણ કે હું જ્યારે પડ્યો ત્યારે મેં વજન મારા શોલ્ડર પર લીધું, કારણ કે મારો પગ તો ઓલરેડી તૂટી જ ગયો હતો પડતી વખતે જ.
હમ હમ
એટલે શોલ્ડર પર વજન લીધું ને મારું માથું ઊંચું રાખ્યું, ત્યાં તો પેલા એ બ્રેક મારી ને I was relieved કે આ બ્રેક મારી દીધી એટલે હું હવે બચી ગયો છું.
હા, રાઈટ, હા,
એટલે પછી મેં ઉઠવાની કોશિશ કરી, પણ મારો પગ સાવ તૂટી ગયો હતો. It was a multiple fracture in in my right leg.
Okay. આ આજે પેલો જે તમને આ તો બધું તમને પછી રિયલાઇઝ થયું હશે કે કેટલા ફ્રેક્ચર થયા છે, પણ એ જે ઘડી છે, એ જે ઘડી છે, જે વ્યક્તિ તમારી સાથે આવીને તમને પાછળથી નોક કરે છે, એ વ્યક્તિ ત્યાં હાજર હતો કે ભાગી ગયો?
એ જી, હા હા હા, જી જી, હમ હમ ના, એ વ્યક્તિ ત્યાં હાજર હતો, કારણ કે એ મને ઓળખતો હતો, હા, પરિચિત હતો.
ઓકે, thank God. હા, અચ્છા, પરિચિત જ હતા કોઈ નહીં. તો આમ પણ જો નાનું ગામ હોય ને એટલે આપણે એક તો પરિચિતો જ હોય બધા, સાંભળવા વાળા પરિચિત હોય ને આવા નોક કરવા વાળા પરિચિત હોય.
એટલે હા, એટલે ભૂલ એની હતી જ, કારણ કે એમાં ત્યાં વળાંક છે અને વળાંકમાં જમણી બાજુ જ્યારે કાર ચાલતી હોય અને ડાબી બાજુથી તમે ઓવરટેક કરી અને આગળ જાઓ અને તમે સાઈડ ઉપર, લેફ્ટ હેન્ડ સાઈડ પર માણસ જે ઊભો હોય એ નીકળતો હોય એને તો દેખાય જ નહીં.
ઓકે, હા, હમ એને તો એને દેખાય જ નહીં. હા, નહીં તો એકચ્યુઅલી રોંગ સાઈડ નો ઓવરટેક છે.
હા, અને રોંગ સાઈડનો ઓવરટેક છે, એટલે રોંગ સાઈડના ઓવરટેકમાં એને મને ફેંકી દીધો એમ.
બિલકુલ. હમ
અને જોવા જેવી વાત એ છે કે મને જે રીતે એને ટક્કર મારી એ રીતે મને કટ મારીને નીકળી જતો હતો, પણ તે છતાં મારા પાછળના ભાગમાં એનું બાઇક જે છે એ લાગી ગયું.
હમ ઓકે
અને એ જે બાઇક એનું લાગી ગયું એના કારણે મારું બેલેન્સ ગયું ને હું પડ્યો. અને મારી બાઇકને જોવા જેવી વાત એ છે કે કંઈ થયું જ નહોતું.
ઓકે એ ભાઈની એ ભાઈ પણ પડી ગયેલા કે એ ઊભા જ હતા?
ના, એ ઊભો હતો, કારણ કે એ સજાગ હતો, એ ચલાવતો હતો, મને દેખાતું નહોતું એટલે હું પડ્યો.
ઓકે ઓકે હમ એટલે he was alert. Right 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 right
એટલે આ પરિસ્થિતિમાં જ્યારે મને ખબર પડી પછી હું ઉઠવા ગયો તો મારાથી ઉઠાયું જ નહીં.
હમ
આજુબાજુવાળા બધા આ દોડી આવ્યા, નેચરલી બધા ઓળખતા જ હોય એટલે એમને મને સાઈડ પર લીધો અને પછી મારા દીકરાને ફોન કર્યો અને મારા દીકરા આવીને મને હોસ્પિટલમાં લઈ ગયા.
hmm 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 okay
પણ એ એ જે ઘડી હતી તે ટાઈમે, એ ત્યાંથી હોસ્પિટલ જવાની જે ઘડી હતી એમાં તો મારો પગ મલ્ટિપલ ફ્રેક્ચર થયું તું એવું મને પોતાને લાગતું હતું, કારણ કે મારો પગ સૂજીને દડો થઈ ગયો હતો અને એ લગભગ ઓલમોસ્ટ કાળો થઈ ગયો હતો, એટલે જે બી કઈ લોહી હશે એ બધું ત્યાં જામી ગયું.
hmm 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 oh my God, હા, જામી ગયો. હા.
અને એ જ્યારે હું હોસ્પિટલ પહોંચ્યો ત્યારે ડૉક્ટરે મને મારી એજ પૂછી અને પછી મને કીધું કે હર્ષભાઈ, આ મલ્ટિપલ ફ્રેક્ચર છે તમને.
હમ હા.
અને જોવા જેવી વાત હતી કે ડૉક્ટર અજીતભાઈ ટંડેલ, જે મારા સારા મિત્ર પણ છે, એટલે એમને મને કીધું કે તરત જ હર્ષભાઈ, આ પગ સીધો કરવો પડશે, પહેલા તો આખો વાંકો થઈ ગયો છે.
હમ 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 હમ
અને એ સીધો જ્યારે મને કર્યો ને જે વેદના થઈ, એ વેદના કદાચ હું કેવી રીતે વર્ણવું, વર્ણવી શકાય એવી નથી.
નહીં, એ બહુ બહુ પેઇનફુલ હશે, કારણ કે જો મલ્ટિપલ ફ્રેક્ચર થયા હોય અને અંદર થયું છે, બહાર તો સ્વેલિંગ જ છે, પાછું બ્લડ બ્લડ નહીં નીકળ્યું હોય.
હા. અને જિજ્ઞેશભાઈ, જોવા જેવી વાત એ છે કે એ બધું પતી ગયું પછી મને ઉપર હોસ્પિટલમાં લઈ ગયા, પછી બે ત્રણ દિવસ રહીને મને જ્યારે ઓપરેશન થિયેટરમાં લઈ જવાના હતા અને ઓપરેશન પતી ગયું અને મને જ્યારે ડિસ્ચાર્જ કરવાના હતા ત્યારે મને એમને કીધું કે હર્ષભાઈ, તમને કદાચ ન ખબર હોય તો આપણી જે બે બોટલ જે આપણે લોહી આપતા હોઈએ છીએ, કોઈને લોહી જોતું હોય તો, એટલું લોહી તમારું મેં કાઢી નાખ્યું છે.
હમ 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 oh my God,
અને એ કાળું થઈ ગયું હતું લોહી, કારણ કે એ જામી ગયું હતું.
oh my God.
અને આનું કારણ એ હતું કે બે હજાર તેરમાં આઈ હેડ એન્જિયોપ્લાસ્ટી, એટલે એના કારણે જે દવાઓ તમે લેતા હોય એમાં લોહી પતલું થઈ ગયું હોય અને એ જે એસ્પ્રિન ને જે દવાઓ જતી હોય એ દવાઓ તમને લોહી પાતળું કરી નાખે તમારું.
હમ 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 હમ
હવે એવા ટાઈમે એનો ફ્લો બહુ ફાસ્ટ હોય એટલે એ બ્લડ વધારે નીકળી ગયું.
Oh my.
અને જિગ્નેશભાઈ, તમને કહી દઉં એક વસ્તુ, અઠ્યાવીસમી હું દાખલ થયો હતો, બે દિવસ ટ્રેક્શન બાંધી રાખ્યા અને જે પેઇન થયું એ પેઇન શબ્દોમાં વર્ણવી શકાય એવું નથી.
હમ બિલકુલ બિલકુલ નથી.
અને પછી ત્રીજે દિવસે ઓપરેશન થયું અને એક્ઝેક્ટલી સાત દિવસે એટલે પાંચમી તારીખે મને ડિસ્ચાર્જ મળ્યો.
હમ મળ્યું. ઓકે.
ત્યાં સુધીમાં તમે માનશો નહીં, મારું જ્યારે હું દાખલ થયો ત્યારે મારું વજન પચોતેર કિલો હતું અને જ્યારે હું ત્યાંથી નીકળ્યો ત્યારે મારું વજન ચોસઠ કિલો થઈ.
હમ My
Within seven days I lost eleven K G and that was frustrating.
my goodness. હા.
અને ડોક્ટરે, મેં કોઈ દિવસ એની દવાઓ નથી લીધી ડી થ્રીની કે એની મારે જરૂર નથી પડી કોઈ દિવસ, એ બધી દવાઓ મારે લેવી પડી, બી ટ્વેલ્વની લેવી પડી, એ દવાઓ લેવી પડી, એ પછી લેવાની શરૂ થઈ.
હમ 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 એ પછી શરૂ થઈ લેવાની. ઓકે.
અને ઊંઘ જેને કહીએ, હું ઘરે પહોંચ્યો ત્યારે મારી વાઈફે welcome કરીને મને સુવડાવ્યા બધાએ પકડીને, મારા દીકરાઓ એને એને અને ત્યારે પરિસ્થિતિ જો બહુ જ સ્ટ્રેટ ફોરવર્ડ રીતે કહું તો બધાને એવું જ લાગતું હતું કે આ કદાચ હવે આ ઉંમરે આ ઊભો કેવી રીતે થશે, મુવમેન્ટ નહીં કરી શકે, ચાલી જ નહીં શકે.
હા, મુવમેન્ટ નહીં કરી શકે, ચાલી જ નહીં શકે. ઓ my God. હા,
અને મને પોતાને એકાદ બે દિવસ તો એવું લાગ્યું કે પછી મેં હિંમત એકઠી કરી અને હિંમત એકઠી કરીને આપ જોઈ શકો છો અત્યારે કે એમાં કઈ વાંધો નહીં.
રાઈટ. પણ હર્ષભાઈ, તમે જે પહેલે પરિસ્થિતિ પહેલા જે હતા, એટલે અકસ્માત પહેલા જે તમારી મોબિલિટી હતી તે આ ઓપરેશન થયું પછીની મોબિલિટીમાં ફરક પડ્યો?
જિગ્નેશભાઈ, આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ, તમે તો મને બહુ વર્ષો પહેલા થિયેટરમાં પર જોયા છે, અત્યારે તમે જુઓ છો તો તમે એક વસ્તુ માર્ક કરી હશે કે મુવમેન્ટ થોડી સ્લો થઈ ગઈ છે.
મેં તો તમને થિયેટરમાં પણ જોયા છે. હા, ઓફકોર્સ, પરફોર્મ કરતા જોયા છે. બિલકુલ.
એનું એનું કારણ એ છે કે અને એક એક્ટર માટે સૌ પ્રથમ જ્યારે તમે એક વિચાર કરી લો, અમિતાભને જ્યારે વર્ષો પહેલા જ્યારે એને accident થયો હતો ત્યારે ડોક્ટરને એને પહેલો સવાલ કર્યો હતો કે what about my voice?
હમ હમ હમ
એટલે એક્ટરોને એવું હોય છે, મેં સીધો સવાલ કર્યો, મને ખબર છે મારો વોઇસ તો બરાબર જ છે, મને તો પગમાં વાગ્યું છે. એટલે પહેલો સવાલ મેં એ કર્યો હતો, મેં કીધું ડોક્ટર મારાથી વ્યવસ્થિત ચલાશે કે કેમ?
હા, ઓફકોર્સ. હા.
એટલે આ વસ્તુ છે કે એક્ટર હોય કે કોઈ પણ વ્યવસ્થિત વ્યક્તિ હોય, એને એમ થાય કે હવે આ જતી ઉંમરે જો તમારાથી બરાબર નહીં ચલાય તો તમે શું કરશો?
હમ હમ
એટલે તમે માનશો નહીં જિગ્નેશભાઈ કે લગભગ છ મહિના સુધી સારું થયા પછી, એટલે મેં ફિઝિયોથેરાપી એક ધારી ગઈ.
ઓકે.
ડોક્ટરે કીધું કે હવે ધીરે ધીરે આવી જશે. ના, તે છતાં પણ મેં ના પાડી અને મેં કન્ટિન્યુટી કરી.
હમ
અને પછી હું જેવું હું લગભગ મને યાદ છે ત્યાં સુધી આઠ થી નવ મહિનાની અંદર હું ફરીથી મારી ઓફિસ પર જતો થયો.
હમ ઓકે. એ જે પીડાઓ છે ને, એ તમે જે રીતે કહો છો એ તમારી પીડા તમને તો સો ટકા બહુ જ દુખી કરનારી છે, પણ સાથે પરિવારના લોકો પણ, જેમ કે તમારી રોજની બધી સેવાઓ કરવાનું,
એક્ઝેક્ટલી. આ તમારી વાત હું સમજી ગયો, એકદમ મહત્વની વાત કરી તમે.
કે એમને કેટલું બધું લોડ એ આવી જાય ને.
એ આમાં એવું થતું હોય છે કે જ્યારે accident થતા હોય ત્યારે કોઈ માણસ જીવી જાય, કોઈ માણસ જતો રહે બિચારો, અનફોર્ચ્યુનેટલી એની ડેથ થતી હોય છે. પણ એ તો જવા વાળો જતો રહે, મને વાગ્યું તો હું પડ્યો રહ્યો, એટલે એ આર્થિક પીડાઓ હું સહન કરતો હતો. પણ શારીરિક અને માનસિક પીડાઓ તો તમારી ફેમિલીએ ઘણી સહન કરવી પડે.
રાઈટ.
અને એ મારી વાઈફે, મારા દીકરાઓએ અને મારી ફેમિલીએ ઘણું એ વસ્તુ સહન કર્યું, કારણ કે તમારી વાત બરાબર છે, એક એક ઘરનો મુખ્ય વ્યક્તિ જ્યારે પડી ગયો હોય ત્યારે માનસિક રીતે મારી વાઈફ તો ઘણી ભાંગી ગઈ હતી.
હમ આ પરિસ્થિતિમાં હોય. હમ
અને છ મહિના સુધી તો મારી એવી પરિસ્થિતિ કે તે વખતે હું ભાડાના ઘરમાં રહેતો હતો, કારણ કે નેચરલી મારું ઘર બનતું હતું, એટલે એ ટાઈમે ડ્રોઈંગ રૂમમાં જ હતું અને ઉપર બેડરૂમ હતા, એટલે મારી વાઈફે એકલું સૂવું પડે, વારે ઘડીએ એને આવીને જોવું પડે રાતના કે એને કંઈ દુખતું તો નથી, એને કંઈ પ્રોબ્લેમ થયો તો નથી.
બને છે ઘરમાં. હમ હમ હમ
અને આવી પરિસ્થિતિ આપણે તો જાહેર જીવનમાં પડેલા વ્યક્તિઓ છીએ, એટલે તકલીફ એવી થાય કે કોઈને મદદ કરી હોય ને આપણે કોઈની પાસે મદદ લેવી પડે, પછી એ ભલે ઘરનો વ્યક્તિ હોય, પણ એ થોડું અસહ્ય લાગે.
હા, બિલકુલ.
અને સામેનો વ્યક્તિ, ઘરનો વ્યક્તિ જ્યારે દુઃખી થતો હોય ત્યારે એ પણ થોડુંક પેઇન ટેકિંગ છે આ બધું.
હમ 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 આઈ નો,
એટલે અને ખરેખર આની અંદર જે accident થાય છે એ તો દુઃખી થાય જ છે, પણ શારીરિક, માનસિક અને આર્થિક બધી રીતે ફેમિલી બહુ દુઃખી થતી હોય છે, બહુ સ્ટ્રગલ કરે.
બહુ સ્ટ્રગલ કરે. હા, બિલકુલ બિલકુલ.
એ તો આપણે ભગવાનની દયા છે એટલે કે બધું આર્થિક રીતે કોઈ પ્રોબ્લેમ ના આવે, તકલીફ ના પડે, પણ એક સામાન્ય માણસને થયું હોય તો એ શું દશા થાય?
તકલીફ ના પડે. તમે ખાલી તમારી જગ્યા પર એવા વ્યક્તિને મૂકો કે જે ઘરનો ઓનલી સોર્સ ઓફ ઇન્કમ હોય,
વેરી વેરી ફ્રસ્ટ્રેટિંગ. આ વિચાર કરવો પણ એક બહુ પેઇનફુલ છે.
કેટલું પેનફુલ છે. હા, બિલકુલ. સો અમે અત્યારે એ જ વિચારીએ છીએ કે આ પરિસ્થિતિનો ઉપાય તો વિદેશમાં પણ નથી, આપણે ત્યાં દેશમાં પણ નથી, કશે નથી, પણ આપણે શું કરી શકીએ? હર્ષભાઈ, તમને તમને જ્યારે, કારણ કે આઠ નવ મહિના તમારા શરૂઆતના દિવસોમાં તો તમને આ જ માનસિક પેલું થતું હશે ને કે તમારી સાથે જ કેમ થયું, તમે કેવી રીતે અવોઇડ કરી શકતા હોત, તમે કેવી રીતે બચી શક્યા હોત, આ આ બધું એક મનોમંથન થયા જ કરે ને, થયા જ કરે ને.
હમ એક્ઝેક્ટલી. ચોક્કસ થાય. એ એ પરિસ્થિતિ વધારે ખરાબ છે.
હા,
પૈડા પૈડા વિચાર આવે કે ભાઈ, આ કેવી રીતે આ થઈ ગયું અને તે બી આવા ટાઈમે, અને માતાજીનો પ્રાગટ્ય દિવસ, એટલે શું આપણાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય કે કંઈક અજાણતામાં કંઈક કોઈને કંઈક ઠેસ પહોંચાડી હોય, એવું આપણને વિચાર ચોક્કસપણે આવે.
હમ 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 બિલકુલ, હા હા, આપણને એ પણ વિચાર આવે. હા હા, બિલકુલ બિલકુલ. હું એમ નથી કહેતો કે આપણે આપણે બધા જ ભૂલ કરીએ હર્ષભાઈ.
Exact
I I strongly believe કે એટલે હમણાં જ્યારે અમે લોકો આ બધી વાત કરીએ છીએ રોડ સેફ્ટીની ને આપણે નિયમોની ને ચુસ્ત પાલનની, એનો અર્થ એ નથી કે આપણે સી આપણે બધા જ કશે ને કશે એ નિયમોમાંથી છૂટ લઈએ છીએ.
hmm hmm exactly
નિયમો તોડવું અને નિયમોમાં છૂટ લેવી, આ બે વચ્ચેનો બહુ જ એક ફિલોસોફિકલ ફરક પણ છે અને બહુ લિટરલ ફરક પણ છે. જેમ કે જે વ્યક્તિ રોંગ સાઈડ એણે ઓવરટેક કર્યો, આ તો હું જસ્ટ થઈ ગયા પછી આ કંઈ પેલું કરવાનું કંઈ ભલી વાર નથી, પણ આ તો એક વાત.
exactly exactly એક્ઝેક્ટલી
એક તો પહેલા તો એ રોંગ સાઈડ પર જો એ થોડી પણ સમજદાર વ્યક્તિ હોય તો એ રોંગ સાઈડથી ઓવરટેક ના કરે, તે પણ ભીડભાડવાળા શહેરી વિસ્તારમાં તો ના જ કરે. પહેલું તો આ જ આવે.
exactly exactly
બીજું, કદાચ ઓવરટેક કરવાની જરૂર પડે, હું એમ કહેતો જ નથી કે નહીં કરવો જોઈએ, ઓફકોર્સ નહીં કરવો જોઈએ, પણ માનો કે જરૂર પડી, તમારે રોંગ સાઈડથી જવું પડ્યું, કારણ કે રસ્તા પર ભીડ એવી થઈ જાય કે તમે બધી બાજુથી જવાના પ્રયત્ન કરો, રાઈટ? તો ત્યારે તમારી જવાબદારી આવી પડે કે તમે બીજા રાહદારીઓનું, બીજા વાહન ચાલકોનું ધ્યાન રાખો, તમારે સ્પીડ કંટ્રોલ કરવી જોઈએ. પહેલો તો સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે કે તમે ખોટી દિશામાં જાઓ. જો હું તમને બેસ્ટ ઉદાહરણ આપું, અમારી ઓફિસ અહીંયા લીલાપોર ખાતે છે. અમારે ત્યાં છે ને લીલાપોર ખાતે અમારે લગભગ ત્રણસો ચારસો મીટર જેટલું રોંગ સાઈડે આવવું પડે, અધરવાઇઝ એક કિલોમીટર દૂર ફાંટો પડે છે, ત્યાંથી સીધું અવાય.
એક્ઝેક્ટલી.
પણ અમે નિયમોને પાલન કરીએ, નિયમોમાં છૂટ લઈએ, પણ નિયમો તોડતા નથી. અમે રોડના વચ્ચે નથી આવતા. રોડની સાઈડે એક છે ને એને એના માટે સર્વિસ રોડ એક વ્યવસ્થા, આ બધા રસ્તાઓ પર તમે જોશો ને તો મેઇન રસ્તો જે છે એની સાઈડમાં એક વ્હાઇટ કલરનો, કન્ટિન્યુઅસ વ્હાઇટ કલરનો પટો છે, ટુકડો ટુકડો વાળો નહીં, કન્ટિન્યુઅસ વ્હાઇટ પટો સાઈડ પર. એની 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 તરફ, એ એની પેલી તરફ, એની રોંગ સાઈડ, એટલે તમે ઊંધા પણ આવો ને તો ચાલે, પણ તમારી જવાબદારી શું છે ખબર? ત્યાં તમારી સ્પીડ સૌથી ઓછી હોવી જોઈએ. ભાઈ, ત્યાં તમે બેતાજ બાદશાહ થઈને નીકળી પડો એ નહીં ચાલે. આપણું વલસાડ જેવું નાનું ગામ, જેમાં ચાર પાંચ કિલોમીટરમાં તો આખું ટાઉન, આખું શહેર આવી જાય, એટલે તમે ગમે તેટલી સ્પીડમાં ગાડી ચલાવો, તમે કેટલું વહેલા પહોંચી જવાના હતા?
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી કઈ જાજો ફેર ના પડે.
બિલકુલ. કાયદો એટલે કોમન સેન્સ. આ વસ્તુ હું મારા કોલેજ કાળમાં પહેલા જ શીખેલો. જેવું કાયદો શીખવા ગયો ને તેવું અમારા આચાર્યબેને આજ શીખવાડ્યું કે કાયદો એટલે કોમન સેન્સ. સાવ સામાન્ય લાગતી વાત, જેમાં આપણને આપણી સાથે જો એ થાય તો આપણને જે વાત ખરાબ લાગે તે આપણે બીજા સાથે નહીં કરવાની. આટલું કોમન કોમન સેન્સ છે આ, કે રસ્તો તમે ઓળંગતી વખતે આજુબાજુ જુઓ, ઝેબ્રા ક્રોસિંગ નથી ને ગમે ત્યારે ચલાવી મૂકો, સામેથી વાહન આવે તો એની રીતે જોઈ લે છે, હું મારી રીતે જતો રહું, પછી મારે સ્પીડમાં જવું છે, બીજા બધા તેલ લગાવવા જાય. આ આ દાનત કોઈકને તો નુકસાન કરાવશે જ, પણ મિત્રો એ તમને પણ, માનો કે તમે કોઈ પણ વાહન ચલાવતા હોવ, એ તકલીફ તમને પણ પાડી શકે.
બિલકુલ સાચી વાત છે.
એમાં એમાં એ કોમન સેન્સ એટલે તમે વિચારો કે આમાં તમે કેટલો વટ પાડી લેવાના, કેટલા જલ્દી પહોંચી જવાના. હર્ષભાઈ,
હા, પણ આ આ બધી બાબતો જો બધા ધ્યાન રાખે તો મને એવું લાગે છે કે એક્સિડન્ટ્સો પ્રમાણમાં ઘણા ઓછા થઈ જાય.
તમારા મનમાં કોઈ આમ ઉપાય જેવું છે કે તમારા મનમાં કોઈ એવો સુઝાવ છે કે જે તમે આપી શકો ઓડિયન્સને, અમને બધાને, કે આપણે શું કરી શકીએ એવું?
મને તો મારો તો એક જ સુઝાવ છે કે સરકાર ગમે એટલા કાયદા બનાવશે, સરકાર ગમે એટલું ધ્યાન રાખશે અથવા તો નહીં રાખે, પણ તમે જો તમારા કોમન સેન્સનો વ્યવસ્થિત ઉપયોગ કરશો અને વાહન સામેની પરિસ્થિતિ જોઈને ચલાવશો તો મને લાગે છે કે accident થવાના ચાન્સ બહુ ઓછા રહે. અને તમે હાઈવે પર જાઓ છો ત્યારે તમે જુઓ છો, ઘણાને ટેવ હોય છે કે એકદમ ગાડી ચાલતી હોય તો એની પાછળ જ હોય, લગભગ એક કે દોઢ ફૂટ જ દૂર હોય, અને પછી તરત જ આમ કરીને બહાર ગાડી બહાર કાઢે અને ઓવરટેક કરે સામેથી વાહન.
હોય હોય હા,
એ તો અત્યારે ફોર રોડ્સ ગવર્મેન્ટે ફોર લેન થયા અને બનાવી દીધું, બાકી સિંગલ રોડ ઉપર તમારે જવાનું હોય તમને કેવી રીતે તમે accident પ્રમાણ વધે.
ફોર લેન થયા. હમ હમ
અત્યારે પરિસ્થિતિ એવી છે જિગ્નેશભાઈ કે તે વખતે જે accident થતા હતા ને એ સિંગલ ટ્રેક પર ઓછા થતા હતા, એના કરતા અત્યારે ફોર રોડ્સ પર, ફોર ટ્રેક પર વધારે થાય છે.
વધારે થાય છે. જેટલી ફેસિલિટી વધી છે એટલા જ લોકો વંઠ્યા પણ છે.
એટલે એક્ઝેક્ટલી રોડ તમને ખુલ્લો મળે એટલે તમે જોરમાં ચાલવા માંડો અને તમે સ્પીડ ઉપર ચલાવો, that is not viable.
Right,
મારી દ્રષ્ટિથી વાહન તમારે પ્રમાણસર જ ચલાવવું જોઈએ, જેથી કરીને બ્રેક તમે મારીને ઊભી રાખી શકો અને accident ને ટાળી શકો.
વાહ, પરફેક્ટ.
આ વાત બહુ જ બહુ જ, એટલે તમે આપણે બધાને જ જોયેલી, અનુભવેલી અને આપણને આપણે આપણા જીવનમાં ઉતારી શકીએ એવી વાત છે કે આપણી ગતિ મર્યાદા, આપણી જે સ્પીડની લિમિટ છે એ તો આપણે જાતે નક્કી કરવાની છે ને બોસ.
એક્ઝેક્ટલી
ભીડમાં આ જરા થોડું હસવા જેવું છે હર્ષભાઈ, પણ સવારે traffic માં જે માણસને બહુ ઉતાવળ હોય ને, સુપર આમ કટ મારીને જાય, ફોર વ્હીલરને ટુ વ્હીલરના જેમ ચલાવે, એવી માફક બે ફાર્મ સ્પીડમાં જનાર વ્યક્તિ સાંજ પડે ને ત્યારે આખો રસ્તો જ્યારે ખાલી હોય ને, જ્યારે કોઈ ના હોય રસ્તા પર હર્ષભાઈ, ત્યારે એની ગર્લફ્રેન્ડ, એની પત્ની, એના બાળકને લઈને દસની સ્પીડે ચલાવશે ગાડી.
એક્ઝેક્ટલી <laughs>
આ જોજો તમે, એને એ નથી સમજાતું કે દસની સ્પીડે સવારે આરામથી જઈ શકતો હતો, રાત્રે એ એ ફરવા નીકળશે, એ માલવા નીકળશે ને ત્યારે એનું એ જ વાહન દસની સ્પીડે જતું હશે.
એટલે જ માનસિકતાની વાત,
આ જ માનસિકતાની વાત છે ને હર્ષભાઈ. કેવું તમે જોક, આ તમારી આપણી પોતાની લાઈફનો જોક છે, તમે જોઈ લેજો ને.
આ જ માનસિકતા.
જે માણસ ફૂલ સ્પીડમાં ગયો છે ને એ કોઈ હોસ્પિટલ, એમાંથી એમાંથી નવ્વાણું ટકા લોકો હોસ્પિટલમાં નથી જતા, કોઈ ઇમરજન્સી માટે નથી જતા, કોઈનો જીવ બચાવવા નથી દોડીને જઈ રહ્યા, એ એમ્બ્યુલન્સનો ડ્રાઈવર નથી. નવ્વાણું ટકા કેસમાં એ જ્યાં ડેસ્ટિનેશન પર પહોંચશે ને પછી એ નેવું નવ્વાણું ટકા કેસમાં, હું સો ટકા તમને કહું કે એને કંઈ જ એવું ઇમરજન્સી વાળું કામ નહીં.
બિલકુલ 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 સાચી વાત છે. ના, ઇમરજન્સી વાળું કામ હોય ને તો પણ તમારે તે એ ટાઈમે તમારે શાંત થઈ જવાનું.
હા, ઇનફેક્ટ ત્યારે વધારે સાવચેત રહેવાની જરૂર છે.
કે વાહન જ્યારે માણસ ચલાવતા હોય છે, મેં કીધું કે એકદમ નજીકથી ચલાવે, નિયમ શું કહે છે? તમે તમારે તમારું વાહન બીજા વાહન કરતા દસ ફૂટ દૂર રાખવાનું છે.
બિલકુલ, હાઈવે પર તો સો ટકા, કેમ કે બ્રેક મારો પછી પણ તમારું વાહન આગળ જવાનું છે.
હા, એટલે એ બધા નિયમનો તમે કેટલું પાલન કરો છો, શું કરો છો? એ નિયમ તમારા માટે બન્યા છે, બીજા માટે નથી બન્યા.
નથી, એ તમારી સેફટી માટે છે.
એટલે એ નિયમોનું પાલન કરી અને આ આ જે પરિસ્થિતિ accident ની છે એ ટાળો એવી મારી લાગણી છે અને એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું.
Thank you Harshbhai, thank you very much. તમે પણ તમે પણ તમારી વાત લઈને અમારી સાથે જોડાઈ શકો. અહીંયા નીચે અમે અમારો નંબર લખ્યો જ છે, કોલ કરો અથવા હર્ષભાઈનો, અમારી ટીમનો કે અમારો સંપર્ક કરે.
ના, ચોક્કસ ચોક્કસપણે હું એવું માનું છું કે આ અમારો ઇન્ટરવ્યુ જોયા પછી, કે આ ઇન્ટરવ્યુ સારો દેખાડવા માટે કે એવું નથી, આ ઇન્ટરવ્યુ બધાને સચેત કરવા માટેનો છે. એટલે જે કણ જે પણ કોઈને આ પ્રોબ્લેમ થયો હોય કે accident થયો હોય એ આવો જિજ્ઞેશભાઈનો સંપર્ક કરો, જો તો મારો સંપર્ક કરજો, Bizzippy સંપર્ક કરી અને ચોક્કસપણે અહીંયા ઇન્ટરવ્યુ આપવા આવો એવી હું આપને નમ્ર વિનંતી કરું છું.
હમ હમ જેટલા આ આ આ આ હર્ષભાઈને પણ આજે સાંભળ્યા, આ બધા જ મિત્રોને એટલા માટે આપણે બોલાવી રહ્યા છે કે એમણે જે પરિસ્થિતિમાંથી, જે ટ્રોમામાંથી પસાર થવું પડ્યું ને, એ ટ્રોમા આપણે રીવિઝિટ કરાવી.
એક્ઝેક્ટલી.
એ રીવિઝિટ કરવો બહુ જરૂરી છે કે આ પરિસ્થિતિ બીજાની ના થાય. હર્ષભાઈ એટલા માટે જ અહીંયા આવ્યા છે, એ કહેવા માટે જ આવ્યા છે કે તમારે આ ટ્રોમામાંથી પસાર ના થવું પડે એટલે તમે સાવચેત થાવ, અને વાહન ચલાવનારા પણ એ સાવચેતી રાખે અને કોઈને આ દુઃખમાંથી પસાર ના થવું પડે એની તકેદારી રાખે.
તમે સાવચેત.
તમે પણ જોડાઈ શકો, તમે પણ આવો. અમને બહુ જ બધા આઈડિયાઝની જરૂર છે. અમે એક કેમ્પેન ચલાવી રહ્યા છે. આ પછી પણ અમે લોકો સ્કૂલના બાળકો સાથેની પણ એક્ટિવિટીઝ પ્લાન કરી રહ્યા છે.
બિલકુલ
ઘણું બધું થવા જઈ રહ્યું છે. પ્લીઝ જોડાજો અમારી સાથે રોડ સેફટી કેમ્પેનમાં. તમે પણ જોડાઈ શકો, તમે પણ ભાગ બની શકો. Please join us.
બિલકુલ.
Thank you so much.
Thank you.